તાપી નદીના રૌદ્ર સ્વરૂપના અવકાશી દ્રશ્યો કેમેરામાં કેદ થયા. સુરતના વિયરકમ કોઝવેના અવકાશી દ્રશ્યો સામે આવ્યા. રાંદેર સિંગણપોરને જોડતો કોઝવે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદ છે અને તેના કારણે ઉકાઈ નદીમાં પાણીની આવક જોવા મળી. ડેમમાંથી સવા લાખ ક્યુસેક પાણી છોડાયું છે અને તેને લઈ કોઝવે ઓવરફ્લો થયો છે. કોઝવેમાંથી પાણીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે, જેના આકાશી દ્રશ્યો કેમેરામાં કેદ થયા. સુરતના વિયરકમ કોઝવેના આ આકાશી દ્રશ્યો છે, જ્યાં સતત પાણીનું પ્રવાહ જોવા મળી રહ્યો છે. ત્યારે તાપી નદીમાં સતત પાણીના પ્રવાહના કારણે આ કોઝવે પર પાણી ફરી વળ્યા છે. તાપી નદીનું આ રૌદ્ર સ્વરૂપ, જેના અવકાશી દ્રશ્યો કેમેરામાં કેદ થયા. ડેમમાંથી સવા લાખ ક્યુસેક પાણી છોડાયું છે અને તેને લઈ કોઝવે ઓવરફ્લો થયો છે. કોઝવેમાંથી પાણીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે, જેના આકાશી દ્રશ્યો કેમેરામાં કેદ થયા. સુરતના વિયરકમ કોઝવેના આ આકાશી દ્રશ્યો છે, જ્યાં સતત પાણીનું પ્રવાહ જોવા મળી રહ્યો છે. ત્યારે તાપી નદીમાં સતત પાણીના પ્રવાહના કારણે આ કોઝવે પર પાણી ફરી વળ્યા છે. તાપી નદીનું આ રૌદ્ર સ્વરૂપ, જેના અવકાશી દ્રશ્યો કેમેરામાં કેદ થયા.